વડગામ ના કાર્યકારી પ્રમુખ જીજ્નેશભાઈ મેવાણી તેમજ પર તમામ લોકો અને જેના જન જેની વેદના છે એ સમગ્ર વિસ્તારમાંથી વાવ ગામડે આવેલા હજારો ખેડૂતો ભાઈઓ બહેનો આપશો ને મારા નામ રામ રામ કહું છું જન આક્રોશ સેનો કે આજથી ત્રણ મહિના પહેલા પૂર આવ્યું પૂર આવ્યા આજે લગભગ અઢી મહિના ઉપર સમય થઈ ગયો તેમ છતાં સરકાર દ્વારા આજે ખેડૂતોને ને સહાયના નામે એક રૂપિયો નથી આપ્યો એના વિરોધ માં આપણો જનાક્રોશ જનાક્રોશ એનો કે બિહાર ની અંદર ચૂંટણી ની અંદર કોઈ ફોર્મ ભર્યા વગર કોઈ કેવાયસી કરોડ રૂપિયા નાખે પણ આજે મને એક મિત્ર મળ્યા એને કીધું આજે કેવો સમય આવી ગયો વિદ્યાર્થીઓ શિક્ષકો ને શોધે છે સ્કૂલમાં શિક્ષકો મતદારો ને શોધે છે ગામ માં અને આજના મતદારો પોતાના મા બાપ ને શોધે છે મતદાર યાદીમાં આવી સ્થિતિ આ ગુજરાતમાં દેશમાં ભાજપની સરકારે કરી છે એની સામે આજ પણ જન આક્રોશ આપણી સ્પષ્ટ વાત છે કે અમારા તમે નાની મોટી સહાય આપશો નહીં આપો ચાલશે પણ અમારું ધીરાન માફ કરો એ આપણી માંગણી માટે આપે શું અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે આજે ખેતરમાં મજૂર કરતો જે સરકાર છે હવે તો ડબલ એન્જિને થઈ ગયું ટ્રીપલ એન્જિને થઈ ગયું બધા એન્જિન ફેલ થઈ ગયા તો આ ગુજરાતના ખેડૂતોની આદત નથી કરી શકતા ત્યારે આ બાબતે મોટી સંખ્યામાં આયા છે

હૃદય પૂર્વક સમગ્ર જિલ્લાના તાલુકાના પાંચે તાલુકાના પ્રમુખો વતી પણ હું બહુ બધામાં સ્વાગત કરું અમારા રામ રામ